ટાઈમ મારું જો પોઈન્ટ ને જાય ને મારું મારે જોવું પડશે ને. ટાઈમ આ પેલી મારી ચીકણી ખોલી છે. એ પેલા કીધું તું લે નજર લે તું લાઈ લે પેલી ચીકણી છે ને આ જ ને મારું.
અશેઠ અશેઠ,
આવો આવો ભાઈ, કોણ જાય?
આ બટાકા વેચવાના કોક
બટાકા હાલથી લે વેચવાનું?
તો
અલ્યા હજી તો પોગડી છે લ્યા.
અમારા આગળથી ઓર્ડર આવે બટાકા વેચવાના તમારા.
અલ્યા વેચવાના નહીં લ્યા હાલ તરત. એ તો જોવા માટે બોલાયા હતા કે ભાઈ ભાવ શું શું હા એટલા માટે.
એ તો જોઈએ બટાકા ચેવો છે પછી એના ઉપર ભાવ થાય.
એવું એમ?
હા,
હેજો બતાવી દે હેજો, જોઈ લો. અચાનક જ અહીંયા લીલે છમ.
એ તો સમજવું જોઈએ, પણ નેચે કોઈ ના હોય તો
હે અહીંયા બટાકા વગર તારો બાપ આને ના પાકડે તાણે.
પણ નેચે ઉપર તો એમના હાલ તો પાણીથી ઉજી જાય.
અલ્યા તું દિમાગનો અચ્છો નથી કર, હવે બંકો બગડી ગયો ને તો અમે તું ના જાય. તું જોજે હેજે ભાઈ, મારા હાલવાઈ તારે પોણે છેતી ગયા ને ઉને છેતરા આયા હું આગળ. હે હેજ ભાઈ, ના કે નવો બોલાવું માને છે.
ઉભા આ રહ્યો ને બટાકા માપવા ફરમા લઈને આવ્યો.
હા ઓ તાઈ
ભાવ આવે તો શું ખબર પડે.
એવું એમ?
હા,
હેજ ભાઈ માપ હેજ. ના ભાઈ અહીંયા ત્યાં આવે આવે નહીં બેઠી લ્યા, મોટે મોટે બેઠા અહીંયા ભાઈ.
ચેક કરવું પછી ચેક કરવું.
કે કયા હું જોઈ લેવા જાઉં છું.
તમને ના આવડે કાકા, કઈ તાર ભાવ કહી દીજો એટલે.
જો આ બટાકું કેવું
બટાકું શેરડી ધોળવું હે ને ઉપર થોડું કાળું હે.
હે? જો આ બટાકું હાલ લઈ જાય તો તારે કોમ આવશે.
હા હા,
હે અને મેં કહું હું વેચી મારે કેમ ખબર? મને પછી મહિના જરી લે બાલ આબા માંડી.
બા ના આવી યાર કાકા, એ તો એની નસો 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 આવી મને.
એટલે મને બાલ પકડી આમ ચોટી જેવા તને ખબર હે તાને?
કાકા આ તો બટાકા ને નહીં એટલે 365 રૂપિયા આવશે.
હે હે એવું
હા
હે જ ભાઈ, તો બંધાતો હોય નક્કી તો બીજું શેતાન બતાવું ને ના બતાવું યાર.
હા, નક્કી નક્કી હું લઈ જાય.
હે ટાઈમ બીજું બતાવ હે ન્યા હે આવડા ઘરે ચાર કટકા હી લ્યા.
હું વાત કરો
આ અહીંયા ભાઈ હે પણ મારી વાત ભાઈ, જો આ પલ્લી મુએ એટલું પ્રેમ ભાવથી વધારી હોય લ્યા કે વેચવાનો જીવ જ નહીં થતો.
આર્યું એવું એમ? હા હા,
આયા બચા કરજો બોલ, એટલું પ્રેમ ભાવથી વધારી હો બચા કો.
હું વાત કરો.
હું વાત કરું જો ખાલી નજર ના છોડા ઓમ દેખાય કે
હા, એટલે તમારે બટાકા વેચવાના કે પલુર વેચવાનું?
એક કામ કર, બટાકા બટાકા તું લઈ જા અને પલ્લી પલ્લી ઊભું જવા દે.
હા હા, તો 5 રૂપિયા વધારે આલ્યું. બોલો, આ પલુર અંગાત આલવું હોય તો.
શું ને પલ્લી લઈ જાય એમ કઈ 80 380 રાખે.
હોય ના જોવું તાણા તો
હે જો હે પલ્લુ ભાગું ના જોવે લ્યા, ડોકોય પાછો તને કહી દીધું. હે ને કોઈ કે નો કે જીએસટી નાખી જશે પાછી તારા નામની. એ ડોકો ના વાગે લ્યા, સમય આવજે ભાઈ. હે વધે કે
બારો 370 આવી જાય.
370.
હા,
એ ભાઈ 370 તો 370 પર પલ્લુ ના ભાગવા દે, પલ્લુ હાથી લઈ જાવ.
તમે પલું લઈ લેજો પેલા, પછી અમે બટાકા કાઢીને લઈ જા.
અહીંયા પલ્લુ સંગાત લઈ જવાનું ત્યાં તો નહીં આવ્યું તારે.
હા, પલું રાખજો, 5 રૂપિયા વધારે આવજો.
એવું 375.
હા હા,
હા તો બરાબર. તો મારે ઘેર લક્ષ્મી માતા લક્ષ્મી વાત બીજું હોય ને ભાઈ, પેલું એક પેલું નેતા બે હેજો.
બીજે ખેતર જોઈએ તમારે? એવું એમ
આ જોઈએ ને ભાઈ ત્યાં.
કાકા, અમે મારે જોવું જ નહીં.
કેમ ભાઈ?
આ હોટીએ જેવું હોય વાનું પલુર જ, તો પછી જોવાનું છે મિનિંગ જ છે.
હે ઓ ચાલ અલ્યા એ મુરકના સદા તને ખબર પડે ને
કેમ?
2,30,000નું ખાલી ખાતર ને દવા નાખી ખાલી આમાં.
પણ આ હોટીએ જેવું થઈ ગયું હોય
આ ચાલ છે તરફ. અલ્યા હોતી જવા તો અમે હોય થોડા પાછા પડીએ છે.
એટલે તો એવું થઈ ગયું હોય.
તું ખાલી બચાકા જો ને કે એકે આવ્યો ને કેન્સર ચાને.
ના ના, જોઈ લો હેડો.
આ તો ઊંચા ભાવનું બિયારણ ગાલ્યું હોય વળી નહીં ગમતું તો અહીં આવી લે ચાચી જેવું આવા ને આવા મેલી હોય એને છેછિયા તો અહીં આવ્યા ને આવા તમારા ના પાડ્યા હોય તો તાને.
કાકા, આમાં બટાકું જ નહીં.
અહીંયા અમને તને બટાકા જેવું થઈ નાખ્યું લે, બટાકા ના હોય એવું ના બને લે. અમને થોડુંક પેલું ઊભું થાય લે, વાતો કરો એને વસે ઉપરથી ઊભું થાય લે, વસેને નેતર હોય એને.
એ કાકા, ઓ તો બટાકું જ નહીં,
કેમ બટાકું નહીં?
બટાકા બેઠે જ નહીં હોય.
ચોકન ખાધો કર્યો છે
આ જોજે,
પાસે નહીં, પાસે નહીં. અહીંયા મુરક પલ્લું જ નહીં તો અહીંયા ખાધો કરી તોય માર્યા ઓય કઈ આ બટાકા વાયકન બેસી જાય, બેસી જાય જો.
વાહ, મળી ગયું મળી ગયું કાકા.
તને કોઈને બનાવેલા ભાઈ આવો કેપ્સ્યુલ?
હું હાથે બન્યો હું.
હાથે બને? કોઈને હાથે બનાવ્યા આવો લે?
ઓનો ભાવ કાકા કહી દઉં?
હા
હા, મેં 70 રૂપિયા ભરી આપજો.
તે કોણ કઈ
હા,
તું ભાઈ હું શોભી ના અને ઘેર જતો રહે સોને મને જા.
ઉધડો સોદો ઓનો બોલ દીજો, ઓનો એકલાનો ઉધડો.
ઓને 5 લાખ રૂપિયા લેવા હતો જા બોલ હાલવાય
5 લાખમાં કાકા ના પોહાય.
તો ઘેર જતો રહે. હેટ.
કોક સસ્તું કરો તો થોડું લઈ લઈએ એમ.
સસ્તું બસ્તું નહીં થાય. અહીંયા 400 રૂપિયા લેવાના મને તો પૂણ્યા.
400 રૂપિયા લેવાના.
મને પડ્યું જો લ્યા, ગોડું પડ્યું હોય, ગોડું થઈ ગયું હે.
2 દાડા ઉભા રહેવા દો, આપણો વાની કિંમત કરી દે.
બે દયા નહીં પડે હોય તો ગયા વાયા પછી આવી જશે.
એવું તો કાકા
હા બોલ્યો લેવાય 400 રૂપિયા થશે ન્યા નહીં તોય પાછા ન હવે કંટાળે હું પાછો ખાધી નહીં હજી કોઈ.
હેડો અમે જોઈએ કોઈ ભાવ કરીએ. હેડો
તો પેલા જોઈને આ નીચે માર્યા જો ને જવા દે ગાડી જવા દે સના નાથ.
કાકા, ઓ બટાકા જેવો મસ્ત છે એવો ને.
હે કેમ મસ્ત છે એટલે
આ એક નંબર જુઓ ખાલી.
એક નંબર.
હા
અલ્યા તારી બધે એક ને એક જ છે લ્યા.
એવું હોય તો યારે છે એમ હે
હે પણ આ રોદડાને ગુંદલે ભાઈ હે એટલે પોગે મોટી થઈ ગઈ ફૂલ
એવું એવું એમ. આનું બટાકું જોવું પડશે, પછી કિંમત કરી દઈએ આપણે.
બે જોઈએ અમે રીતે જોજે લ્યા.
હા ના અલગ હે કાકા, તમને નહીં ખબર. જો આ તો લાલ હે.
અલ્યા લાલ્યું આવ્યું.
લાલી
ઓહો આ એના છે લ્યા. અલ્યા ભૂલી ગયો લે, એના નથી એના એ ભૂલી ગયો ને.
તો યાર કાકા તમે
આનો ભાવ ઊંચો પાછો.
કેટલો હે?
આ તો મારી ગણતરી છે ને 500 રૂપિયાની એટલી છે.
500 રૂપિયાની હે.
હવે તમારી શું ગણતરી
મારી તો ઓછી ગણતરી હે.
બોલ્યો?
મેં ઓના 400 રૂપિયા કીએ.
400 રૂપિયાનું તો કાઠું છે. 400 રૂપિયામાં તો મારા બાપાને ના હાલે.
400 એવું તો કાઠું. 400 રૂપિયા સિવાય ઊંચા નહીં જાય.
તમારે રાખવું હોય ને 410 રૂપિયા આપી લેજો.
હા
બોલ્યો પણ અહીંયા 405 રૂપિયા તો મારી તો નહીં આલી, 5 રૂપિયા માટે ઊભો નાખ્યું ને.
ના યાર, 400 એટલે 400. આ તો
અને શું હોય કે 400 એટલે કે નહીં હાલે કે ટેન્શન છે.
યાર 400માં રાખો હવે.
400 નહીં થાય.
400 કરો હવે.
અહીંયા મારા ભાજ્યાનું મજૂરી નહીં કરતી 400 રૂપિયામાં તો.
ભાજ્યાની હવે મજૂરી ચો હશે? ભાજ્યો હશે તમારે તો.
ભાજ્યો અહીંયા અડધો ભાગ ના આલો બસ.
તો હાલો, પણ મજૂરી એટલી કરી એટલે.
હમ એક કામ કર્યો 405 રૂપિયા આલી દીધી તો આજે પેલા ના આવ્યો તો એને ભાવ રાખવું બોલ્યો.
હા હા 400 રૂપિયા રાખો ને યાર.
હે જ ભાઈ 400 તો 400 હે જ વાંચતા પૂરી.
હા તા હેડો હેડો, કમ્પ્લીટ કમ્પ્લીટ 400 રૂપિયા.
હે જુઓ હું તમને ગણાવી દઉં.
હા હા
પેલા 365 ઓના 385 75 ઓના 400
હા હા ઓના 400.
ઓને ચાલ ત્યાંની ભાવ થાય છે એક મેલનો.
હા. હા.
થઈ જાય, હું કમાઈ ગયો ને તમે કમાઈ જશે. એ
હા.
એટલે તારા મજૂરિયા ચાને આવી ગયા ભાઈ?
હોદના આવી જાય, હોદના હમણાં.
હે, મારા ખેતર ખાલી કરવાનું તરત.
હોદના પટી ગયું છે આટલા બધું.
કેમ ખબર?
હા.
વહેલા ખેતી બાજરી આવો ભાઈ તો હા એમ પડે.
એ સાચી વાત.
3-4 લાખ રૂપિયા મળી ગયા.
બહુ તો આખો દિવસ આ ધંધો કરી તાણે અમાર શેઠને કહેવું પડે કે આવું આવું આટલામાં રાખ્યું. હોદના હિસાબ જાય.
પણ પૈસા લઈને મોકલજે, ન હોય તો પાછા પહેવાની જાવ.
હોદના રોકડા રોકડા પૈસા આલી દઉં.
બગલ છોડ્યો ભરીને આપવા જજો તે ચાલ બમ બમાટ. હું એ બે બગલ છેડા ભયા તો સમજી લેવાનું કે હું કમાનો, અને ના ભયા તો ના કમાય. એવું હો હું એ
આ મારું ઓછું લોકઈ જતો ને.
તે 2 વાગી રહ્યા, શું કેવું કે પાણી પીવા ના મળી, પાણી પીવા દેજો મને.
વાય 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 કોચો વાય પેલા વાય પાણી પી પી વાય.
હા, મેં લીધે પાણી નહીં પીવા દે શેઠિયો તો મારો છે. બોલાય બોલાય કરે આખો દાડો, શું કરવાનું આનું? જવા દેજો, શું કોમ પડ્યું હોય એની?
અહીંયા હેડો કર હેડો કર, તારા પગ ભાઈ જાય. હું આમ હાલથી
ના શેઠ, સાચી રહ્યો હું તો.
હું ને થાકી ગઈ.
આ લોકો જો તો હવારે તે હવે આવ્યો જ છું.
તમે તાર આખો દાડો લોકાયો કરે છો. હા, બીજું કોઈ કરવું નહીં, લોકાયમાં લોકાયમ જતા રહેશો. એ
એ રમ હું કહું છું, એક દાડો મારે મરવાનું એટલે લોકો તો મને જવું પડે.
હા, લોકાયમ જાવ ભાઈ.
હા,
મને પૂછ્યા વગર ના જવાનું લે, પકાવું ન હાલું તને હું. હે,
તે એવું થોડું હોય કે તમે પૂછીને જ જવાનું. મારે આ તો અર્જન્ટ આવી તો જવું પડે.
ના જવાની લે, પૂછ્યા વગર તો ના જવાનું. મફત થોડુંક આવે કોઈ વાતો કરો તા ભાજ્યાઓ કરવા રાખો તા મજૂરી કરવા પગાર લઈ જાઓ. હા, મફતનો ધોરણનો અલગ લઈ જાઓ, પાકની ખેતીમાંથી પાકે અલગ લઈ જાઓ, બધી રીતે બધું કમાવવું હોય તો પડી જવું પડે. એટલે ઘેરથી કોકને મેલીએ લ્યા બીજા.
ક્યારે કોઈ જાય એવું હદ ના, બધાને તાવ આવ્યો હોય ને એવું છે.
હે ભાઈ, આટલી વખત તો ચલવી લે હું, પણ હવે બીજી વખત યાદ રાખજે, પૂછ્યા વગર ના જવાનું.
શેઠ, મારે ઊંડનું વરસ રહેવું, તમારે આ બટાકા વાટ નીકાળી મારે જતું જ રહેવું.
ચમ?
નહીં રહેવું તો કચ કચ કર કર કરો.
અહીંયા કચ નહીં કરતો, રોજડા આવી ને એટલે મારે યાર મજૂરી એકલા કરવાની થોડી કોઈ યાર.
તમારા રૂપિયા વાળા ને શેઠ ને એ પૈસા જ દેખો, અમે ગરીબ માણસો ના દેખો.
એ વાત અહીંયા હેજ ભાઈ, જો બધું છેલ્લે આમ પાછું હોય હે, તને ગમે એમ યોગ્ય લાગે એમ કરજે ભાઈ. હેજ હેજ તું આપણે શું ખબર, તું વ્યવસ્થિત ખેતી કરી, બીજો મારે યાર મજૂરી રાખો તો ના કરે. મારા લાખ રૂપિયા જ્યાં તો જ્યાં તો મેં વેપારી આવ્યા હતા આવી આવ્યો જો 365માં એટલે શું કે 305, હા, 375 કીધા, 85, 385.
ચલો, વેપારી આવ્યો તો શેઠ, હાલ દીધો બટાકા, હાલ દીધો કે 385.
પેલે જે 400.
400.
પેલે નેચાવે જે 400 ગણના ગીત ક્યાં છે?
ખાસા થયા. હા, તો હું મારો બંગલો બની જાય એટલે.
હા, બંગલો હે તાએ બની હે. અને મારે શું ખબર, મારે ટ્રેક્ટર લાવવું કે નહીં અને એક એલપી લાવી, એલપી મોટી ગાડી.
હા, તો તમે શેઠ તો તાર તો શું કહેવાય, પોતાની જમીન તો પોહે.
અહીંયા પણ હા, મારું તને મળશે નહીં કા ભાગમાંથી કોઈ વાતો કરે અહીંયા.
હારું હેડો શેઠ, તાર હું પેલા ફુવારા બદલા જાઉં ઘઉં.
એવું?
હા,
હા, અને પેલી મકાન બે ફુવારા નીકળી જાય પાછા.
બે ફુવારા નીકળી જાય.
એ લાઈન બંધ કરતા આમ એ બંધ કર, પેલી આ મકાન ચાલુ કરજે અને પેલા બે ફુવારા વાળી એ ચાલુ કરજે અને આ બટાકા વાળી છેલ્લી લાઈન.
હારે
હા.
હારે હેડો શેઠ, હું કરીને આવું તો એટલે બેહો ને ઘેર જાઉં.
ના લ્યા, હવે ભૂખ લાગી, મારે જવું હોય.
સારું, આવજો તાણી શેઠ.
હા, અને એ એટલું પતે ખાધું.
હો હો, ખાઈને આવ્યો હું તો.
ઓ ટાઈમમાં આવે છે, ભાજ્યા ખાઈને આવ્યા, શેઠિયા ભૂસા મરી જવાના છે ને.
બારમું હતું તે ખાઈને આવ્યો હું તો.
ઓ ટાઈમ બારમું હતું.
હોવે.
ઓહ, મારે આવે છે બારમું કરી નાખી લેવાય તો.
એ શેઠ, હું કહું હોજના પૈસા લેવા આવું હો, 500 રૂપિયા.
હે ભાઈ, 500 રૂપિયા?
હોવે, મારે કરિયાણું લાવવું.
અહીંયા 500 રૂપિયા હું માગા ગોજા 50,000 લઈ જા, લાખ લઈ જા ગોજા, જો ના પાડો.
હારું હેડો શેઠ, તાણે આવજો તાણે.
હા, ત્યાં જેટલા જોતા એટલા લઈ જાઓ. અમે મારે શું ખબર, બચ્ચા કમથી એટલા ઓછા નાની કોઈ વાંધો નહીં, આપણા કઈ પડ્યા છે. જય માતાજી. હે જોતા.
આ મારો બનાસકોઠો આ.